મજામાં?
એકદમ.
અરે, તમે તો યાર જોરદાર કરી નાખ્યું યાર.
કોઈનું ઇન્સલ્ટ ન કરતો. એકદમ દેશી ચસ્કાની અંદર તમને હું મારું
પણ આ દેશી ચસ્કો નાખવાનું નામ શું કરવાનું? આ બધું શું કરવું છે આ બધું?
બધું દેશી કાઠિયાવાડી. તમને રીંગણનો ઓળો, લીલા ચણાનું શાક.
એનો?
લીલા ચણા.
ના હોય હવે, ધાંગધ્રામાં કોઈ દી લીલા ચણાના શાક ભાયરા આવે?
છાશ, માખણ, પાપડ, મરચા.
મને ઓર્ડર આપો પછી હું કહું. અને તમે આ ક્યાં કરીને છે? તમે શું કરો છો ને શું કરવા શું શું ડીશમાં શું આવશે મને કહો.
એક ડીશ કરી આપો તો ભાવેશભાઈને. લીલા ચણાનું શાક આવશે, રીંગણનો ઓળો આવશે, મસ્ત મજાના ચૂલાના રોટલા આવશે, માખણ, છાશ, પાપડ, લસણની ચટણી, મરચા.
હવે આ તો ઠેઠ અમદાવાદથી ફરતો ફરતો આવ્યો હતો અને વતનમાં રોટલો ન ખાઈ તો મજા ન આવે. હવે આ ભાઈએ તો મને પકડી પડ્યો. હવે આપણે આ બધું શું, તમે આ આટલી બધી થાળીમાં શું આ બધું છે શું?
દહીં તિખારી.
હે?
દહીં તિખારી.
દહીં ની તિખારી? શું વાત કરો છો?
લીલા ચણાનું શાક.
હા.
રીંગણનો ઓળો, માખણ, લસણની ચટણી.
કાનાને ભાવે માખણ.
હા, પાપડ, ગોળ અને મસ્ત મજાનો ચૂલાનો રોટલો.
વાહ ભાઈ વાહ. આ ભાઈનું નામ?
સચિનભાઈ.
આ સચિનભાઈ, તમે બે એક જ લાગો છો. આ એક ઓલા સચિન તેંડુલકર જેવું નથી ને કામકાજ?
અને ખાટી ખાટી છાશ.
હા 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 હા. હવે મિત્રો, વતનમાં ના ખાવ ને તો ખાધું ન કહેવાય ને વતન વાળા ખાય નહીં તો વતન વાળા ના કહેવાય. એટલે ધાંગધ્રાની ધરોધરની અંદર અને પથ્થરની જમીન ઉપર જો રોટલો ખાવાનો મળે ને અને એ પણ ચોરીને ખાવા મળે તો અદ્ભુત વસ્તુ હોય. તો આ દેશી ચસ્કો, લીલી ચણાનું શાક, રીંગણનો ઓરો, બાજરીનો રોટલો, દહીંની તિખારી, સીની દહીંની તિખારી. એટલે જ્યાં પછી આમ તમે અમદાવાદથી કચ્છમાં જાઓ તો નજીક જ છે. એડ્રેસ, મોબાઈલ નંબર બધું આપી દઈશ. અને મારી એક આદત છે કે આપણે ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં દરેકમાં પહેલા ચાખી છીએ, બરોબર છે? અને મને તો ચસ્કો લાગે જ કે મારું ગામ છે, વતન છે. અને ધાંગધ્રા વતનની અંદર પથ્થરની ધરીની અંદર આ રોટલો ન ખાવ ને તો રોટલો ને મજા ના આવે ને તો પૈસા ના આપતા હો. રોટલો અને ઘરનો રોટલો કહેવાય. આવી જાવ તારે આપણે ચાખી લઈ. ચાખી લઉં ને?
ચાખી લો, ચાખી લો.
પછી ગુજરાત આખાને ખવડાવવું પડશે.
આખા ગુજરાતને ખવડાવશું.
આખા ભારત વાળાને ખવડાવ.
ભારતને ખવડાવશું, એ પણ શુદ્ધ સિંગ તેલની અંદર.
વાહ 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 વાહ. તો પછી હવે ચાખી જ લઉં, પછી હવે રે શું?
ચાલો, ચાલુ ત્યાં.
ભાઈ ભાઈ ભાઈ, હા, મરચાઈ પણ વખણાય કા?
મરચા વઢવાણી.
તો પછી ઉપાડવા જ પડે. અને તમે ગુજરાત આખાને ખવડાવશો?
આખા ગુજરાતને ખવડાવશું.
આખા ભારતને ખવડાવશો?
ભારતને ખવડાવશું, એ પણ શુદ્ધ સિંગ તેલની અંદર.
હવે સમજી ગયા ને, સાચા માણસને સમજણ જ કાફી હોય. હવે આવી જજો વહેલા હારે અને વતનનો રોટલો ખાવા. વતનવાળા ન આવે ને તો વતનવાળા ના કહેવાય. જય હિન્દ, જય ભારત.